જય માતાજી મિત્રો, હું છું તમારો પ્રિય ભાલનો ભમરો અને હું આવ્યો છું અમારા બસુલાલની વાડીએ, જે તેમને જાહેર વાવેલી છે. મારી પાછળ જો તમે જાહેર કેવી સરસ મજાની ઉગી ગઈ છે અને ઝટકાના તાર તૂટી ગયા છે, તો અમારા બસુલાલ બાંધી રહ્યા છે તાર. અને હું તમને મિત્રો એમની વાડીએ ગુંદો છે, હું ગુંદો બતાવીશ, જે ગુંદાનું આથણું બહુ સરસ થાય છે. તો વિડીયોમાં બનાવી રહ્યો, હું તમને બતાવીશ ગુંદ. જો આ તેમની વાડીએ સરસ મજાનો ગુંદો ઉગી ગયેલો છે અને ગુંદા પણ આવે છે, આનું આથણું બહુ સરસ થાય છે. અને આ છે બસુલાલની જાહેર. અને અહીંયા મિત્રો તાપ કરી દીધો છે, એકડા બાળવાનું કામ ચાલુ છે. તો ચાલો મિત્રો, જો મારી પાછળ તાપ થઈ રહ્યો છે, એકડા બાળવાનું કામ ચાલુ છે. અને અહીંયા આપણા બસુલાલ ખાડો કરી રહ્યા છે, તો તમને બતાવીશ. જો અહીંયા બસુ દાદા ખાડો કરી રહ્યા છે, ઝટકાના તાર તોડી નાખેલા છે ઢોરાએ, રોજડાએ તોડી નાખ્યા છે તેમ કહે છે. તો રોજડાનો ત્રાસ તમારે કેવો છે?
રોજડા દિવસે હોય તો ચારક હોય છે, પછી રાતના દિવસે રોજડા, રાતના રોજડા અને શેઢાડા.
તો બસુલાલ
કઈ જેવું કીધ નાખે, મારે કપાસિયા ખાઈ રહે.
તો દિવસે પણ રોજડા આવે છે ને રાતે પણ રોજડા આવે છે તેવું આપણા બસુ દાદા કહી રહ્યા છે. અને મારી પાછળ તાપ જો કેટલો તાપ થઈ રહ્યો છે, એકડા બાળવાનું કામ ચાલુ છે. મિત્રો જો ફરી એકડા બાળવાનું કામ ચાલુ થઈ ગયેલું છે, તાપ થઈ રહ્યો છે જોરદાર. આ બધી એકડા હતા મિત્રો, એકડા કાપી નાખેલા છે અને અહીંયા અમારા વાવવાનો છે રચકો. તો બધી બાજુ એકડા બાળવાનું કામ ચાલુ છે. તમે જો 4-5 ઢગલા કરેલા છે, આગ લાગી ગયેલી છે અને સરસ મજાનું બળી જાય છે મિત્રો. અને વાતાવરણ પણ એકદમ સરસ મજાનું થઈ ગયેલું છે, ભડકે ભડકા થાય છે તાપના મારી પાછળ. તો વિડીયો કેવા લાગે છે તે કોમેન્ટમાં જરૂર જણાવજો અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને લાઇક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને હવે આપણે મળીશું બીજા વિડીયો સાથે, કંઈક નવો વિડીયો લઈને આવશું. તો ચેનલ ઉપર નવા હોય તો ચેનલને લાઇક શેર સબસ્ક્રાઈબ મિત્રો કરી નાખજો. આપણી બીજી ચેનલ છે ભાલનો ભમરો 1, જેવી બીજી ચેનલમાં સપોર્ટ કર્યો છે તેવી આ ચેનલમાં પણ મિત્રો સપોર્ટ કરજો તેવી આશા રાખું છું. હવે આપણે મળીશું બીજા વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી, જય મા મોગલ.